પોરબંદરમાં વાહનોથી ધમધમતા રોડ પર પાલિકા દ્વારા કોઈ પણ બેરિકેડ રાખ્યા વગર પેચવર્કનું કામ શરૂ થતાં લોકોને મુશ્કેલી પડી રહી છે અને પાલિકાના કોઈ પણ મોનિટરિંગ વગર જ કામગીરી થતી હોવાનું સામે આવ્યું છે, ત્યારે યોગ્ય રીતે કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરમાં ઘણા સમયથી બિસ્માર રહેલા રસ્તાઓના નવીનીકરણ અંગે અનેક રજૂઆત બાદ પંચાવન રસ્તાઓના નવીનીકરણની કામગીરી શરૂ કરાઈ છે, જેમાં અગાઉ છાયા ચોકીથી છાયા અને ત્યારબાદ રિલાયન્સ ફુવારા સર્કલથી ચોપાટી તરફ જતા રસ્તાનું નવીનીકરણ કરાયું છે અને હાલમાં એસટીથી પોલીસ હેડક્વાર્ટર સુધીના રસ્તાનું કામ ચાલી રહ્યું છે. આ પણ એક પેચવર્કમાં કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તો બંધ કરાયો નથી કે રસ્તાની અડધી બાજુએ બેરિકેડ પણ મુકાયા નથી. આ તમામ માર્ગો સતત વાહનોથી ધમધમતા હોય છે. ખાસ કરીને ચોપાટી પર ફરવા જતા લોકો પણ આ જ માર્ગ પરથી પસાર થાય છે. તેમ છતાં રસ્તાનો અડધો ભાગ પણ બંધ કરાયો ન હતો. રોડ પર ડામર પાથર્યા બાદ ટ્રેક્ટર વડે ડામર પર ધૂળ પાથરવામાં આવે છે, જે ધૂળ અને રજકણ અહીંથી પસાર થતા વાહન ચાલકોને ઉડી રહી છે, જેથી વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ઉપરાંત હેવી વાહનો વડે પેચવર્કની કામગીરી થતી હોવાથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોને અકસ્માત થવાની પણ ભીતિ રહે છે. કામગીરી દરમિયાન સાઇટ પર પાલિકાના કોઈ જવાબદાર કર્મચારી કે અધિકારીની હાજરી પણ જોવા મળતી નથી અને વગર મોનિટરિંગે કામગીરી ધમધમી રહી હોવાનું જણાઈ રહ્યું છે. હજુ અનેક રસ્તાઓના પેચવર્કની કામગીરી બાકી છે, ત્યારે કોઈ અકસ્માત સર્જાય તે પૂર્વે યોગ્ય રીતે કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વિપુલ પોપટ, Porbandar Times.